તાપી જિલ્લા અને વિશેષ કરી સોનગઢ વ્યારાના લોકો માટે માથાના દુખાવા સમાન થઈ ગયેલ માંડલ ટોલ પ્લાઝા પર સ્થાનિકોના તમામ વાહનોને ટોલ મુક્તિની માંગ સાથે 26 તારીખના રોજ જન આંદોલનની જાહેરાત કરવામાં આવી છે, જેને સફળ બનાવવા 26 તારીખે સોનગઢનું બંધનું એલાન કરાયું છે અને 10 વાગ્યેથી લોકો એમાં જોડાય તેવી અપીલ કરાઈ છે. ગુજરાતમાં સૌથી વધુ ટોલ ટેક્સ ઉઘરાવતા મંડળ ટોલ પ્લાઝાથી પરેશાન થયેલા સ્થાનિક લોકોએ સ્થાનિકોના તમામ વાહનોને ટોલ ટેક્સ ભરવામાંથી મુક્તિ આપવાની માંગ સાથે 26 તારીખે સવારે 10 વાગ્યાથી માંડલ ટોલ પ્લાઝા પર જન આંદોલન શરૂ કરવાની ઘોષણા કરી છે. આ જન આંદોલનમાં લોકો વધુમાં વધુ સંખ્યામાં જોડાય તે માટે 26 તારીખના રોજ સોનગઢ બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેની તમામ તાપી જિલ્લાવાસીઓ અને સોનગઢ તાલુકાવાસીઓએ નોંધ લેવા વિનંતી. અત્રે નોંધવું કે જ્યાં સુધી ટોલ ટેક્સને લઈ સ્થાનિકોની વિવિધ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ મુદ્દત હડતાલ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ સમય દરમિયાન મોડે સુધી આંદોલન ચાલે તો રાત્રે જમવાની અને દિવસના જમવાની પણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે. પાછલા વર્ષોમાં આ ટોલ નાકાના ટોલ મેનેજર ચૌહાણ દ્વારા લેખિતમાં સ્થાનિકોના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટે લખાણ આપવામાં આવ્યું હતું, પણ પાછળથી આ વ્યક્તિ પોતાના લખાણથી ફરી ગયો હતો. ત્યારે આ વખતે શરૂ થનાર જન આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે વધુમાં વધુ પ્રમાણમાં લોકો આ જન આંદોલનમાં જોડાય તેવી જાહેરાત અપીલ કરવામાં આવી છે અને તે માટે 26 તારીખે સવારે 10 વાગે તમામ નાગરિકોએ માંડલ ટોલ પ્લાઝા પર ભેગા થવા વિનંતી કરવામાં આવી છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
દિલીપ કુમાર વિંજીભાઈ ગામિત, રહે ડોસવાડા, તાલુકા સોનગઢ. તાપી જિલ્લાના તમામ રહેવાસીઓને, જે વ્હીકલ ઓનર છે ને જેની પાસે વ્હીકલ નથી ને બસમાં અપ એન્ડ ડાઉન કરે છે, એ લોકો પર 7 રૂપિયા પર ટિકિટ વસૂલવામાં આવે છે અને ભારતમાં કદાચ સૌથી ઊંચું વસૂલાત કરતું ટોલનાકું છે. 70 કિલોમીટરના 235 રૂપિયા ઉઘરાવવામાં આવે છે 70 કિલોમીટરમાં. નેશનલ હાઈવેમાં 90 કિલોમીટર છે, તેમાં 110 રૂપિયા છે. તો આ ક્યાંનો ન્યાયને કયા ગણિતથી ઉઘરાવે છે? એટલા માટે આ ટોલ નાકું અહીં બંધ થવું જોઈએ એવું અમારું એવી માગણી છે. અને આ ટોલ નાકું મહારાષ્ટ્ર બોર્ડર પર જાય તો ગુજરાતના લોકોને રાહત થાય.
26 તારીખે બુધવારના રોજ આપણે ટોલ નાકા પર સવારે 10 વાગે આંદોલન કરવા જઈ રહ્યા છે. ટોલ નાકું ખરેખર બંધ થવું જોઈએ, એ દરેક લોકોના હિત માટે છે. તો હું ગામમાં બધાને અપીલ કરું છું કે મેક્સિમમ પબ્લિક ત્યાં ભેગું થાય અને આ આંદોલનને સફળ બનાવવા માટે બધા ત્યાં આપણે પ્રયત્ન કરીએ. અસ્તુ.
નમસ્કાર મિત્રો, 26 તારીખે તાપી જિલ્લાના માંડળ, સોનગઢથી વ્યારા જતા માંડળ ટોલ પ્લાઝા આવે છે, એના પર એક જન આંદોલન થવા જઈ રહ્યું છે. મિત્રો, કેમ થઈ રહ્યું છે આ આંદોલન? સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે. તો એના પાછળનું કારણ છે કે સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. કોમર્શિયલ અને નોન કોમર્શિયલ બંને પ્રકારના વાહનોને સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે તે માટે માંગ કરવામાં આવી રહી છે. અને ખરેખર આ માંગ યોગ્ય છે, કારણ કે આ ટોલ નાકું અહીં આવી જવાના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. અને ઘણા બધા સ્થળે એવું છે કે સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે, તો તાપી જિલ્લાના માંડલ ટોલ પ્લાઝા પર કેમ નહીં? હજી આપને એક વાત જણાવી દઉં કે માત્ર 70 કિલોમીટરના આ ટોલ પ્લાઝા પર 235 રૂપિયા જેટલા વસૂલવામાં આવે છે, જ્યારે અન્ય ટોલ નાકાઓ પર 90 કિલોમીટરના માત્ર 105થી 110 રૂપિયા વસૂલવામાં આવે છે. આટલી બધી ભારતમાં કદાચ સૌથી ખરાબ સુવિધા આપતું ટોલ નાકું જો કોઈ હોય ને તો માંડલ ટોલ પ્લાઝા છે. અને ભારતમાં સૌથી વધુ ટોલ ટેક્સ ઉઘરાવતું જો કોઈ ટોલ નાકું હોય ને તો પણ એ માંડલ ટોલ પ્લાઝા છે. એક રિપોર્ટર તરીકે હું આપને વાત કરું તો અહીં ચોમાસા દરમિયાન એટલા બધા અકસ્માતો થતા હોય છે, અનેક લોકો જીવ ગુમાવતા હોય છે. અને અત્યારે પણ તમે સોનગઢ નગરમાંથી પસાર થાઓ તો સર્વિસ રોડની બાજુમાં ખૂબ બધા ગટરના ઢાંકણાઓ ખુલ્લા પડેલા છે. 8થી 10 ફૂટ ઊંડા ગટરમાં કોઈ પડી જાય, કોઈનો જીવ જાય તો એની માટે જવાબદાર કોણ? તો મિત્રો, આવો ઘરની બહાર નીકળીએ, માત્ર સોશિયલ મીડિયા પર લડાયક મિજાજ બતાવવાના બદલે તડકામાં નીકળીએ. 26 તારીખના રોજ સવારે 10 વાગે માંડળ ટોલ પ્લાઝા પર સ્વયંભૂ ભેગા થઈએ, કોઈ પ્રકારની હિંસા વગર એક અહિંસક ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ અને 20 કિલોમીટરના દાયરામાં આવતા તમામ સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવામાં સહયોગ આપીએ. જય હિન્દ, જય ભારત.